અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારાઓએ હાલમાં એક અત્યંત દુર્લભ સમુદ્રીય માછલીને પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. સાત જેટલા માછીમારોએ તેને હાથમાં પકડીને વીડિયો પણ બનાવ્યો હતો. અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલીનું નામ ઓરફિશ છે. તેની લંબાઈ ત્રીસ ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલીઓ કરતાં મોટી હોય છે. ઓરફિશ માછલી મોટા ભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે. તેનું ધરતી પર જોવા મળવું આફતનો સંકેત આપે છે. ઓસ્ટ્રેલિયા બાદ ભારતમાં ઓરફિશ માછલી જોવા મળતા લોકોના દિલની ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવામાં આવે છે. તે જ્યારે દેખાય છે તેના થોડા દિવસોમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેનું સમુદ્રમાંથી બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. બે હજાર દસમાં જાપાનમાં બે હજાર વીસ બાવીસ ઓવરફિશ માછલી જોવા મળી હતી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.